બ્રહ્મ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. બ્રહ્મ પુરાણના અત્યાર સુધીમાં આપણે સોળ ભાગ સાંભળ્યા છે. આજે આપણે સત્તરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, ભારત વર્ષમાં દક્ષિણ સમુદ્રના કિનારે ઔણ્ય દેશના નામથી વિખ્યાત એક પ્રદેશ છે, જે સ્વર્ગ અને મોક્ષ આપનારો છે. સમુદ્રથી ઉત્તર વિરજમંડળ સુધીનો પ્રદેશ પુણ્ય આત્માઓને સંપૂર્ણ ગુણો દ્વારા સુશોભિત છે. તે દેશમાં અત્યંત ઉત્પન્ન જે જે જીતેન્દ્રિય બ્રાહ્મણો તપસ્યા અને સ્વાધ્યાયમાં સંલગ્ન રહે છે, તેઓ સદા વંદનીય અને પૂજનીય છે. તે દેશના બ્રાહ્મણો શ્રાદ્ધ, દાન, વિવાહ, યજ્ઞ અથવા આચાર્ય કર્મ બધા કાર્યો માટે ઉત્તમ છે. તેઓ ષટકર્મ પરાયણ, વેદોના પારંગત વિદ્વાન, ઇતિહાસવેત્તા, પુરાણોના અર્થના વિશારદ, સર્વ શાસ્ત્રાર્થ કુશળ, યજ્ઞશીલ તથા રાગદ્વેષ રહિત હોય છે. કોઈ વૈદિક અગ્નિહોત્રમાં પરોવાયેલા રહે છે અને કોઈ સ્માર્ત અગ્નિની ઉપાસના કરે છે. તેઓ પત્ની, પુત્ર અને ધનથી સંપન્ન, દાની અને સત્યવાદી હોય છે તથા યજ્ઞોત્સવથી વિભૂષિત પવિત્ર ઉત્કલ દેશમાં નિવાસ કરે છે. ત્યાં ક્ષત્રિય વગેરે ત્રણ વર્ણના લોકો પણ સંયમી, સ્વકર્મ પરાયણ, શાંત અને ધાર્મિક હોય છે. ઉક્ત પ્રદેશમાં ભગવાન સૂર્ય કોણાદિત્ય નામે વિખ્યાત થઈને રહે છે. તેમના દર્શન કરીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. મુનિઓએ કહ્યું, હે સુરશ્રેષ્ઠ, પૂર્વોક્ત ઔંડ્ય દેશમાં જે સૂર્યનું ક્ષેત્ર છે, જ્યાં ભગવાન ભાસ્કર નિવાસ કરે છે, તેનું વર્ણન કરો. અમારી એ સાંભળવાની બહુ ઈચ્છા છે. બ્રહ્માજી કહે છે, મુનિવરો, લવણ સમુદ્રનો ઉત્તર તટ અત્યંત મનોહર અને પવિત્ર છે.
તે ચારે બાજુ વાલુકારા ઋષિથી રેતથી આચ્છાદિત છે. તે સર્વગુણ સંપન્ન પ્રદેશમાં ચંપા, અશોક, બોરસલી, સફેદ કરણ, ગુલાબ, નાગકેસર, તાડ, સોપારી, નાળિયેર, કોઠું અને અન્ય જાત જાતના વૃક્ષ ચારે બાજુ શોભી રહ્યા છે. ત્યાં ભગવાન સૂર્યનું પુણ્યક્ષેત્ર છે, જે સંપૂર્ણ જગતમાં વિખ્યાત છે. તેનો વિસ્તાર એક યોજનથી પણ વધારે છે. ત્યાં સહસ્ત્ર કિરણોથી સુશોભિત સાક્ષાત ભગવાન સૂર્ય નિવાસ કરે છે. એ કોણાદિત્યના નામે વિખ્યાત તથા ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા છે. ત્યાં માઘ માસની શુક્લ પક્ષની સપ્તમી તિથિએ ઇન્દ્રિય સંયમપૂર્વક ઉપવાસ કરવો. પછી પ્રાતઃકાળે શૌચ વગેરેથી નિવૃત્ત થઈને વિશુદ્ધ ચિત્તે સૂર્યદેવનું સ્મરણ કરતા રહીને વિધિપૂર્વક સમુદ્રમાં સ્નાન કરવું. દેવતા, ઋષિ અને પિતૃઓનું તર્પણ કરવું. પછી જળમાંથી બહાર આવીને બે સ્વસ્થ વસ્ત્ર ધારણ કરવા. પછી આચમન કરીને પવિત્રતાપૂર્વક સૂર્યોદયના સમયે સમુદ્ર તટે પૂર્વાભિમુખ બેસવું. લાલ ચંદન અને જળથી તાંબાના પાત્રમાં એક અષ્ટદળ કમળની આકૃતિ બનાવવી, જે કેસરયુક્ત અને ગોળાકાર હોય. તેની કર્ણિકા ઉપર તરફ ઉપસેલી હોય. પછી તલ, ચોખા, જળ, લાલ ચંદન, લાલ ફૂલ અને દર્ભ તે પાત્રમાં મૂકવા. તાંબાનું પાત્ર ન મળે તો આંકડાના પાનનો પડિયો બનાવીને તેમાં તલ વગેરે રાખવા. તે પાત્રને એક બીજા પાત્રથી ઢાંકી રાખવું. ત્યાર પછી હૃદય વગેરે અંગોના ક્રમથી અંગન્યાસ અને કરન્યાસ કરીને પૂર્ણ શ્રદ્ધા સાથે પોતાના આત્મસ્વરૂપ ભગવાન સૂર્યનું ધ્યાન કરવું. પૂર્વોક્ત અષ્ટદળ કમળના મધ્ય ભાગમાં તથા અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય અને ઈશાન ખૂણાઓના પાંદડામાં તથા પુનઃ મધ્ય ભાગમાં ક્રમશઃ પ્રભૂત, વિમલ, સાર, આરાધ્ય, પરમ અને સુખરૂપ સૂર્યદેવનું પૂજન કરવું. ત્યાર પછી ત્યાં આકાશમાંથી સૂર્યદેવનું આવાહન કરીને કર્ણિકા ઉપર એમની સ્થાપના કરવી.
પછી હાથો વડે સુમુખ, સપુટ વગેરે મુદ્રાઓ કરવી. પછી દેવતાને સ્નાન વગેરે કરાવીને એકાગ્ર ચિત્તે આ પ્રમાણે ધ્યાન કરવું. ભગવાન સૂર્ય શ્વેત કમળના આસન પર તેજોમંડળમાં વિરાજમાન છે. તેમની આંખો પીળી અને શરીરનો રંગ લાલ છે. તેમની બે ભુજાઓ છે. એમના વસ્ત્ર કમળ જેવા લાલ છે. એ સર્વ પ્રકારના શુભ લક્ષણોથી યુક્ત અને સર્વ પ્રકારના આભૂષણોથી વિભૂષિત છે. એમનું રૂપ સુંદર છે. એ વરદાતા, શાંત તથા પ્રભાપુંજથી પ્રકાશિત છે. ત્યાર પછી ઉદયકાળમાં સુગંધ સિંદૂર સમાન અરુણ વર્ણવાળા ભગવાન સૂર્યના દર્શન કરીને અર્ઘ્યપાત્ર લેવું. તેને મસ્તક પાસે રાખીને પૃથ્વી પર ઘૂંટણો ટેકાવીને મૌન રહીને એકાગ્ર ચિત્તે ત્રયક્ષર મંત્રનું ઉચ્ચારણ કરતા રહીને સૂર્યને અર્ઘ્ય આપવો. જે પુરુષને દીક્ષા આપી નથી તે ભાવયુક્ત શ્રદ્ધા સાથે સૂર્યનું નામ લઈને અર્ઘ્ય આપે, કેમ કે ભગવાન સૂર્ય ભક્તિ દ્વારા જ પ્રસન્ન થાય છે. અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય અને ઈશાન કોણ, મધ્ય ભાગ તથા પૂર્વ વગેરે દિશાઓમાં ક્રમશઃ હૃદય, મસ્તક, શિખા, કવચ, નેત્ર અને અસ્ત્રની પૂજા કરવી. પછી અર્ઘ્ય આપીને ગંધ, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરીને જપ, સ્તુતિ, નમસ્કાર તથા મુદ્રા કરીને દેવતાનું વિસર્જન કરવું. જે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને સ્ત્રી સદા ઇન્દ્રિયોના સંયમપૂર્વક ભક્તિભાવ અને વિશુદ્ધ ચિત્તે ભગવાન સૂર્યને અર્ઘ્ય આપે છે, તેઓ મનોવાંછિત ભોગોનો ઉપભોગ કરીને પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય ત્રણેય લોકોને પ્રકાશિત કરનારા આકાશવિહારી ભગવાન સૂર્યનું શરણ લે છે, તેઓ સુખના ભાગી થાય છે. જ્યાં સુધી ભગવાન સૂર્યને વિધિપૂર્વક અર્ઘ્ય આપવામાં ન આવે ત્યાં સુધી શ્રી વિષ્ણુ, શંકર અથવા ઇન્દ્રનું પૂજન કરવું ન જોઈએ.
તેથી દરરોજ પવિત્ર થઈને પ્રયત્નપૂર્વક સુંદર પુષ્પ અને ચંદન વગેરે દ્વારા સૂર્યદેવને અર્ઘ્ય આપવો જોઈએ. આ પ્રમાણે જે સપ્તમી તિથિએ સ્નાન કરીને એકાગ્ર ચિત્તે સૂર્યને અર્ઘ્ય આપે છે તેને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. રોગી હોય તો રોગમુક્ત થાય છે, ધનની કામના હોય તેને ધન મળે છે, વિદ્યાર્થીને વિદ્યા પ્રાપ્ત થાય છે અને પુત્રની કામના હોય તેને પુત્ર પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે સમુદ્રમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય આપવો, તેમને પ્રણામ કરવા, પછી હાથમાં ફૂલ લઈને મૌન રાખીને સૂર્યના મંદિરમાં જવું. મંદિરમાં પ્રવેશ કરીને ભગવાન કોણાદિત્યની ત્રણ વાર પ્રદક્ષિણા કરવી અને અત્યંત ભક્તિપૂર્વક ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, સાષ્ટાંગ પ્રણામ, જપ, જયકાર તથા સ્તોત્ર વડે તેમની પૂજા કરવી. આ પ્રમાણે સહસ્ત્ર કિરણો દ્વારા પ્રકાશિત જગદીશ્વર સૂર્યદેવનું પૂજન કરીને મનુષ્યને દસ અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. એટલું જ નહીં, તે સર્વ પાપોથી મુક્ત થઈને દિવ્ય શરીર ધારણ કરે છે અને પોતાની આગળ પાછળની સાત સાત પેઢીઓનો ઉદ્ધાર કરીને સૂર્ય સમાન તેજસ્વી તથા ઈચ્છા અનુસાર વિચરનારા વિમાન પર બેસીને સૂર્યલોકમાં જાય છે. તે સમયે ગંધર્વો તેનો યશોગાન કરે છે. ત્યાં એક કલ્પ સુધી શ્રેષ્ઠ ભોગોનો ઉપભોગ કરીને પુણ્યક્ષીણ થતાં તે પુનઃ આ સંસારમાં ઉત્તમ યોગીઓના કુળમાં જન્મ લઈને ચારે વેદોના વિદ્વાન, સ્વધર્મ પરાયણ તથા પવિત્ર બ્રાહ્મણ થાય છે. ત્યાર પછી ભગવાન સૂર્ય પાસેથી જ યોગનું શિક્ષણ પ્રાપ્ત કરી મોક્ષને પ્રાપ્ત થાય છે. ચૈત્ર માસના શુક્લ પક્ષમાં ભગવાન કોણાદિત્યની યાત્રા થાય છે. આ યાત્રા દમન ભંજનિકા નામે વિખ્યાત છે. જે મનુષ્ય આ યાત્રા કરે છે તેને પણ આગળ જણાવેલા ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન સૂર્યના શયન અને જાગરણ સમયે સંક્રાંતિના દિવસે વિષુવયોગમાં ઉત્તરાયણ અથવા દક્ષિણાયન આરંભ થાય ત્યારે રવિવારે સપ્તમી તિથિએ અથવા પર્વના સમયે જે જીતેન્દ્રિય પુરુષો ત્યાંની શ્રદ્ધાપૂર્વક યાત્રા કરે છે તેઓ સૂર્યની જેમ જ તેજસ્વી વિમાન દ્વારા તેમના લોકમાં જાય છે.
ત્યાં પૂર્વોક્ત ક્ષેત્રમાં સમુદ્રના તટ પર રામેશ્વર નામે વિખ્યાત ભગવાન મહાદેવજી વિરાજમાન છે, જે સમસ્ત કામનાઓને પૂરી કરે છે. જે મનુષ્ય સમુદ્રમાં સ્નાન કરીને ત્યાં શ્રી રામચંદ્રજીના દર્શન કરીને તેમની બધા ઉપચારોથી પૂજા કરે છે, તે મહાત્મા પુરુષો રાજસૂય તથા અશ્વમેઘ યજ્ઞોનું ફળ મેળવીને પરમ સિદ્ધિને પ્રાપ્ત થાય છે. તો અહીંયા બ્રહ્મપુરાણનો સત્તરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે અઢારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિત્તે પ્રસન્નતાપૂર્વક બ્રહ્મપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.